જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
આ એ હુકાઈ ગયું તે કપાતો જ નહીં હમુરદો. કોમમાં નવરા થતા નહીં, હું કાપ જ્યાં દાડા પડ્યો પણ કોણ હરખું કરે? હું કાપું તારા મેળ આવે.
બેટા, લે પાણી પી લે. હા, ગરમી ચીવી પડે. હા,
ગરમી તો પડે જ છે કે,
આ તો આ તો લોટ પોટ થઈ ગયો.
પણ બાપા પેલા જઈને લેતા આવ કીધા ને, જઈને પડ્યો ઈકણ હાહરી આમ.
એનું તો નોબત ના લે તું છોકરા. હું તો પરણાયો એ જ મોટી ભૂલ કરી હે. હા હા, એમ પડી રહ્યો હે તો.
અરે પણ બાપા શરમ આપી જોવો, આટલા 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 વર્ષે ના પડી રહેવાનું હોય કણ. આ હવ છોકરા પૈણે કોઈ નવાઈ નો પૈણ્યો.
આપડે તો નવે નો પરણાયો એ રહ્યો.
તારા હમુરદું હોય તો કોઈ કોમ જ કરવું નહીં. આ બાજરી વાઢી નાખી તો લમણો કરવા આવ્યો.
તો આવ્યો હ, એના તો કંટાળ્યો હું.
તારા આ નીકળ બધું કામ કરે અને હોય તો કશું નહીં કરવું.
એ તો હારો આપી દે હી ગયો યુવાન તો. પણ તો બાપ ચો હાલવાનો હ? આ કામ કરી તો યુવાનું નહીં બધું.
હવે બાપા જોવો, કોઈ આ મારે એકલા લેવા નહીં, તમે જઈને લેતા આવીને હું કશું નહીં કરવું હવે.
ના ના છોકરા, આટલું કાપી નાખ અને હું લેતા આવું ના હો તો.
તારે જોઈ ને તેરવા, આ તો વહુવાન તેરવા જવાનો એની જગ્યાએ છોકરાને તેરવા જવું પડશે.
સાચી વાત.
તમે ના તો આ જોઈને લઈને આવજો.
હા, અને ગરમી વધારે પડે ને તું તો હાથો રહેજે તડકાનો હો. કાલ તું તાર કાપજે.
ના ના ના, હવે આટલું કાપી નાખું કે ક્યાં રીતે બસ ઈકણથી આબા નોમ જ લેતા નહીં.
હા, પેલા ટ્રેક્ટર કીધું તું કે એરંડો કટર માર દે. આ જાઉં કાલ આવું, આ જાઉં કાલ કરી ત્રણ દાડા થઈ ગયા. હું અડધા હુરી નાખ્યા, કાલ હુરી જાય.
પપ્પાજી,
હવે જમાઈ આવો.
આ બીજું બધું જીવ તેલ પીવા તમે મને ઉઠાયો ચમ નહીં?
હા, તમે રાતે લસકાભાઈ પોણી નતું ભર્યું, પણ તમે પોણી વાળા છે એટલે હું ના ઉઠાવે તમને.
એવા રોજ પાણી વાળી મારા ચો નિવડતો, પણ તમે ઉઠાયો ચમ નહીં મને?
હું ઉજાગરો એટલે રવા દો, હું હુરું હતો એંડા, તમારે નહીં હુરું આપડે.
ના ના, મેં કીધું હું હુડું.
એટલે પીને આવ્યો.
એ તો પીવો પડે થોડો ઘણો. તમે જો ટોયલેટ જતા હો, પાણી ખાલીમાં ઓલે ભરતા હો.
એ જમાઈ હું હુરો કોઈ જોઈ જાય કે જમાઈ એરંડા હુરી એવું લાગે.
કોઈ ના કે, કોણ કે?
એટલે જમાઈ વાતો કરી ગોમો.
કોઈ ના વાતો કરે, કોઈ ના વાતો કરે. તમે જતા હો, પાણી પીતા હો.
હો હા, જમાઈ એટલો સારો છે. છોકરો છોકરો કોઈ કામ કરતો નહીં એટલો જમાઈ મારું કામ કરે. હું ગમે કામ કરતા ને તો વચમાં આવી જોઈ, બહુ ભોળાઈ જમાઈ. હા, હું પાણી ભર લાવતા હો.
હા હા,
રાગે રાગે ઉડજો.
રાગા રાગ. આ ધારીએ પૂઠું લઈને આવ્યો મારો હાહરો. ધારીએ કીધું તો સારું કે પેલા દુકાને જઈને નવ લેતા હો, પણ ના માને. આ એરંડા કાપવામાં આવું ચાલતું છે. કોઈ વાંધો નહીં, હમણાં થેલી મારતા હું મોડા નવ લેતા હું ધાર્યું જ.
મારે તો હું દાદા હે હું બાયડીને તેડવા જાય, મારા છોકરાને તેડવા જવાનું આવ્યું હો.
આ મહેમાન
હા પાલેજી, હા
આવો આવો આવો, રામ રામ. ઘણા દાડે ભૂલા પડ્યા તમે તો.
આ ભૂલું પડવું પડ્યું, શું કરવા તાન?
તે તમે હેઠી પકડી હ.
આ તા રિક્ષાનો વાટ જોઈ જોઈને હેડ્યો વળી, રિક્ષા જ કોઈ ના આવે
એટલે હાલ તો પછી શું કે આ લગ્નની ને એ બધી સીઝન હે ને, એટલે સાધન તો એટલો બધો નહીં મળતો, તો કે વર્ધીઓ હોય એટલે
તાન શું કરવાનું કે છે? ગરમી કેવી પડે હ.
ગરમી છે તોય તમારો છોકરો તો કોઈ કોમ કરે છે તાન અત્યારે આમ હાહડો ને જમાઈ એટલું કોમ કરી દે આખા ગોમમાં વખણો અહીં.
હે કોમ તો કરવું પડે કે પાલેજી, હવે હાહણી મેં બેસી ના રહ્યા કે
ના ના હોય આટલું કામ કર્યું તો તમારા ઘેરે કોમ તો કરતા જ હશી.
કોમ તો કરે તો.
તો હું તમારે સાચું કહું, આમ તો જોવા જઈએ ને તો આવો જમાઈ તો લાખો મેં એક હોય, અને ઈવન આવો જમાઈ મળે તો જેટલું કામ કરાવે, પોતાનો છોકરો કામ નહીં કરતો પણ જમાઈ એટલું કામ કરાવે ઈવન.
હા ઓહો, સારું સારું હડો.
પણ અત્યારે તો એના લગભગ તો ગેમ નહીં હોય, વાકમ બધા ખેતરમાં પેલા ઈંડા હુરી હી.
એવું હોય તો તો ઘેર હું કાં જવું હોય, ડાયરેક્ટ ખેતરમાં જ જવા દો ને.
ઓહો, તો પછી જજો, પેલા અમારી ચા પાણી કરીને પછી જો.
ના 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 પાલેજી, મારો મોડું થાય, ફેરથી આવું ને એટલે આવ્યો તમારા ઘેર.
પણ હજુ એને ઘેર જાય પછી એના કરતી ચા પાણી કરીને પછી જો, એટલી કરે આવી જાય ઘેર.
ના ના ના, મારે મોડું થાય.
તો આ રોડ પર આપણા બાજુમાં ખેતર રહ્યું ને, એથી ટોયકો પાડજો એટલે હંગાત આવી ઘેર.
હા તો આવજો હો તાન. ઓહો ઓહો, એ હાર તાન હો.
આવજો તો હો.
એ હા આવજો.
એ
જોકા ઓય હા હરીમ કોમ કરી, આ ઘેર તો હરીભાઈ કટકો કોમ કરતા નહીં. હા તમારી વરાસ આવી.
ગરમી પડે કોઈ પણ જમે રાતે ઉજાગરો હતો તો અત્યારે એંડા ઉડા આવી ગયા. પણ પલામાં એરંડા ઉડું પણ એરંડા ઉડવા મીંડ્યા અને જમે કોમ જબર કરે. અને અમુકને જમાઈ મરાય ને તો એટલો દારૂ પીવે ને તે ગારો બોલતા હોય. અને મારો જમાઈ દારૂ પીવે પણ કોઈના જોડે બગાડે નહીં, એવો જમાઈ છે મારા. ભગવાને જબરજસ્ત જમાઈ આલ્યો મારા. હા ઓ તડકો પડે કોઈ તો કોમે થયું નહીં.
હા ભાઈ
ઓ આવો આવો ભાઈ. હા
ઓ રમ
હે રાય ભૂલા પડી ગયા તમે તો.
તાર શું કરે ભૂલા પડ્યા વળી આજ તો.
ઓ બેહો તા ખાટલો કોઈ હ નહીં તાન.
આ આપણે છો ખાટલાની જરૂર હે હોય બેસ્યું તે જે અમાર છોકરો
તમારો છોકરો પેલા એરંડા હુરી.
એરંડા ઉડા.
ઓ હમ
હા બોલાવો તાન.
ઓ જમાઈ એ ઓ આવજો. તું ચાલો બીજું શાંતિ હે ને?
ઓ શાંતિ હ.
ચમ આબુ પડ્યું?
આ અમારો હિસાબ થતો હતો ખેતીનો, તે વેચાણ કર્યું તું કે એના માટે, એટલે મુકો જમીને જે ભાગ આવી એ પૈસા લઈ રહ્યો એટલે બોલાવા આવ્યો હું.
ઓ તમારે જે ખબર ખેતરમાં એરાય.
અરે પાલેજી હો અમાર જગ્યા ઈકન.
હા પપ્પા, બોલો પપ્પા,
હવે તમે બે
બોલો પપ્પા.
પપ્પા ઓય હી, અરે પપ્પા આવો, પપ્પા આવો,
અલ્યા ડોહા, તું ચમ આવ્યો હોય? હા, ખરો તડકો લઈને આવ્યો હોય તું?
હું તને બોલાવા આવ્યો હું. લેડે આપણે ઘેર. હા
મારા ઘેર નહીં આબુ.
હા તાન પૈસા વગર રોતાન.
તને પૈસા
આપણે પેલા એરંડા કપા નતા વાયા?
ઓ હવે આપડા પાસે તા વાળા હતા રે,
તમે ઉભા થઈ
ઓય એનો હિસાબ કર્યો હો.
ઉભા થાવ.
હિસાબ કર્યો.
ઓહો
ભરાઈ દીધા એરંડા?
એ એરંડા ભરાય રૂનો ઊંટો ભાવ ચો હ, તે રૂયા વેચી માર્યું. તેના પૈસા આ જે ભાગે પડતા આવે ને એનો હિસાબ થતો હતો.
ઓ
તે પાંચ માણસ બેહાઈને આવ્યો હું, તે વાન લેવા આવ્યો.
એવું એવું છે?
ઓહો
તો તમે જવું પડશે ત્યાં તમારે
હા તો પૈસા લેવા તો જવું પડશે ને મારા હારા,
પૈસા લઈને આવતા રહેજો બા,
તો જવું પડશે પૈસા લેવા.
કે તમારે મને નહીં ભાવે,
આ એક દાડો જવું તો મને તમારા વગર નહીં ભાવે.
મને નહીં ભાવે તમારા એરંડા મારા ઉરી કપા બાપા નથી તો.
એ તો હું આવી બધું
ઓહો જો કહો આનો પ્રેમ ઉભરી રહ્યો હો. આ ડોહા ડોહા કરી રહ્યા.
તો હું જાઉં.
ના ના આવજો હો.
લોડો લોડો,
નહીં તો રાનો
મને ખાવાનું નહીં ભાવે એક દાડો બાપ ને
મને નહીં ભાવે ખાવાનું.
તો એમાં જવું પડશે પૈસા લેવા.
પૈસા લઈને આવતા રહેજો.
હા હટો હા, તું કે પાંચ જણા હોય બેહારે ઈ એકે હા નહીં હોય કોઈ.
એ પેલું બાજી જો.
કોણ હા? કોઈ કોણ હોય કોણ?
હા,
ઓહો હો હો, આયા બાપા તેરીને આયા.
ઓવા ખાવું વહુવાનો વાણો તેડીને અમારા છોકરાનો વાણો તેડવા જવું પડે. ચમ
અલ્યા ભાઈ, તમારું કોઈ શરમ જેવું હક નહીં લે, આટલા વર્ષો સુધી પડી રહેવાય કણ.
આજે તો આવી હિંમત ના. આજ તો લાલચ ચાલી હતી કે હેડ પેલા હિસાબ થયો એરંડો ને પેલા કપાનો પૈસા લેવા આયા હી.
હા ડોપ પૈસા લીધે ભાઈ, માર માર પેલા પપ્પા આગળ નહીં ચાલે.
ઓહો હો,
પપ્પા પપ્પા વગરની ચાલે, પપ્પા વગરની ચાલે, પપ્પા વગરની ચાલે. એ તો જીવ કોઈ ખબર ડોહા અને ઈવન હાહન પપ્પા જીવ કોઈ પાહા, જીવ કોઈ પાહા.
હા, ઓ અરે પપ્પા વાળા થઈ જાય. વાયકન તો કોમ કરતા જોર આવતું
આ જોર આવતું તું, જોર આવતું તું. જોક લે ઉપર હેડ. ઈ તો એરંડા ઉડતો છે ને, આપણે એરંડા ઉડવાના. લે
બસ, એટલું કોમ પડ્યું નીકળ પડી રહ્યા.
ઉપર
નહીં ડોહા, તાપ લાગે હોય એટલી ગરમી પડે.
વાત પકડ. ઓય તાપ લાગે પાહો, તાપ લાગે પાહો. પણ આ તો ના હુયા વગર તો. હા
ખાવા તો આલવું તું કે હવે ટાઈમ થઈ ગયો તો.
ના ખાવાની આલવાનું હુરી ના છે પછી જ એ હારી કોમ કર્યું હોય તો હરીફાઈ કોઈ કરતા નહીં કોમ.
સારું હડો, તમે ખાઈ લો.
આ ખાવાની.
પપ્પા તમારા વગર એક દાડો નહીં ભાવે. હું પપ્પા હું આયો.
હા, મારું GJ ચોવીસ official. હા.